નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આજે જાણીશું કે સરપંચ સભ્યની ચૂંટણીમાં ડિપોઝિટ કેટલી હોય, સોગંદનામું જરૂરી છે કે અન્ય, તો ચાલો જાણી લઈએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો. તો સરપંચ સભ્યોની ચૂંટણીની અંદર ડિપોઝિટ, તો કે સરપંચના ફોર્મ ઉમેદવારી માટે સામાન્ય જાતિ જનરલ કેટેગરી માટે 2000 રૂપિયા ડિપોઝિટ ફી છે. ત્યારબાદ અનામત કેટેગરી અને સ્ત્રી માટે 1000 રૂપિયા ડિપોઝિટ છે. જ્યારે સભ્યની અંદર ફોર્મ ભરવા માટે ઉમેદવારી કરવા માટે સામાન્ય જાતિ જનરલ કેટેગરી માટે 1000 રૂપિયા ડિપોઝિટ છે અને સ્ત્રી અને અનામત કેટેગરી માટે રૂપિયા 500 ડિપોઝિટ છે. ફોર્મની સાથે આ ડિપોઝિટ ભરવી પડે છે. બીજી એ મહત્ત્વની બાબત છે કે જનરલ કેટેગરીની સીટ હોય અને આપ ડિપોઝિટની અંદર છૂટછાટ લેવા માગતા હો તો તમારે જાતિનું પ્રમાણપત્ર આપ રજૂ કરો તો એના આધારે એ ડિપોઝિટની અંદર જે છૂટછાટ છે એ મળતી હોય છે. ત્યારબાદ છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારે સોગંદનામું કરવું ફરજિયાત છે, તો તેની અંદર જાણીએ. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સરપંચ અને સભ્ય માટે ઉમેદવારી કરતા ઉમેદવારોએ ગુનાહિત ભૂતકાળ તેમજ મિલકત દેવા શૈક્ષણિક લાયકાત માટે ઉમેદવારી પત્રના ભાગ 7 અને 9માં ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારીને આપતી વખતે ઉમેદવારે પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટ અથવા નોટરી કરવાના થતા સોગંદનામાને બદલે નિયત નમૂનામાં સાદા કાગળ પર એકરારનામું રજૂ કરવાનું રહે છે. ઉમેદવાર નિયત નમૂનામાં રજૂ કરવામાં આવેલ એકરારનામા જો કોઈ ક્ષતિ રહેલી હોય તો સુધારેલ એકરારનામું ઉમેદવારી પત્રની ચકાસણી વખતે રજૂ કરી શકશે. એટલે આપે સોગંદનામાને બદલે એકરારનામું એ આપણે અલગ વિડીયોની અંદર સમજાવીશું કે ભાગ આ 7, 8 અને 9 શું છે, તો તેની અંદર આપ જોશો. ત્યારબાદ છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ અથવા સભ્યની ચૂંટણી માટે ઉમેદવારી કરતા ઉમેદવારી પત્ર સાથે પોલીસ ક્લિયરન્સનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે કે કેમ? તો કે ના, સરપંચ અથવા સભ્યની ચૂંટણી ઉમેદવાર કરવાના થતા એકરારનામા ભાગ 7 અને 8માં ઉમેદવારના ગુનાહિત ભૂતકાળનો સમાવેશ થતો હોય પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ અલગથી રજૂ કરવાનું રહેતું નથી. તો આ હતી અગત્યની માહિતી. હજુ પણ તમારા મગજમાં, મનમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય ફોર્મ ભરવા કે અન્ય બાબતે, તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. હજુ પણ અમે તમને કેવી રીતે ફોર્મ ભરવું તમામ વિગતો જણાવતા રહીશું. ત્યાં સુધી જોતા રહેશો. Thank you.